નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lokmanch. Gujarat vibrant global summit 2024, પહેલો દિવસ, બીજો દિવસ અને જે પ્રમાણે વાત કરીએ કે 2047માં દેશ આઝાદીની શતાબ્દી ઉજવશે ત્યારે વિકસિત દેશ તરીકે સિદ્ધિ હાંસલ કરશે, આવી વાતો વચ્ચે જ્યારે એમઓયુ થઈ રહ્યા છે, વિવિધ મલ્ટીનેશનલ કંપનીઓ જ્યારે અહીંયા ઉદ્યોગ ધંધા સ્થાપવાની વાતો કરી રહ્યા છે, ત્યારે એવું કહેવાય છે કે જે અર્થપૂર્ણ ચર્ચાઓને પ્રોત્સાહન મળે અને નવા ઉદ્યોગ માટે એક આદર્શ મંચ વાયબ્રન્ટ સમિટ સાબિત થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંબોધન કર્યું હતું. વડાપ્રધાને કહ્યું કે ભારતમાં ગ્લોબલ ઇકોનોમીનું ગ્રોથ એન્જિન બનવાની ક્ષમતા છે અને સાથે જ એમણે કહ્યું હતું કે ભારત વિશ્વમિત્ર બની પાર પાડે છે દુનિયાની સલામતી અને સમૃદ્ધિના આયોજનો. અને સાથે જ પ્રધાનમંત્રીએ કહ્યું કે નવા સપના, સંકલ્પ અને સિદ્ધાંતોને સાકાર કરવાનું મહત્વપૂર્ણ માધ્યમ છે સમિટ. આ સાથે આવનારા વર્ષોમાં ભારત વિશ્વની ટોચની 3 અર્થવ્યવસ્થામાં સામેલ થશે અને આગામી 25 વર્ષમાં ભારતને વિકસિત બનાવવાનું લક્ષ્ય છે. પીએમ મોદીએ કહ્યું કે તમારા સપના એ જ મારું લક્ષ્ય છે. અને સાથે જ જે ઉદ્યોગ પ્રધાન છે એમણે કહ્યું કે વિશ્વની જે 500 કંપનીઓ છે, મોટી કંપનીઓ, એમાંથી 100 ગુજરાતમાં છે અને વાઇબ્રન્ટ સમિટ થકી ગુજરાતની છબીનો શું બદલાવ આવ્યો છે, છબીમાં કેટલો વધારો થયો છે, દેશ વિદેશમાં ગ્લોબલ લેવલે કરોડોના એમઓયુ થાય છે અને એને લઈને જે ગુજરાતમાં જે રોકાણ થતું હોય છે, ગુજરાતના સર્વાંગી વિકાસને કેટલો ફાયદો, નાના ધંધા રોજગારને, કારણ કે એક માન્યતા એવી પણ છે કે આ તો વાઇબ્રન્ટ સમિટ છે ને એ તો મોટા મોટા ઉદ્યોગપતિઓની વાત છે, આમાં તો મોટી મલ્ટીનેશનલ કંપનીઓની વાત છે, સામાન્ય માણસ કે સામાન્ય જનતાને આમાં કોઈ લેવા દેવા નથી. આમ કહીને અત્યારે જે સામાન્ય વર્ગ છે, મજૂર વર્ગ છે, નાનો વેપારી છે, એમએસએમઈ ઉદ્યોગો થોડા ઘણા તો એની સાથે સંકળાયેલા છે, પણ એ લોકો કદાચ આનાથી દૂર છે. શું એને ફાયદો થશે કે કેમ? આ મુદ્દે પણ ખાસ ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે આ મુદ્દે ચર્ચા કરવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતા ઉર્વિશ કંથારી અમારી સાથે છે. ઉર્વિશજી, સ્વાગત છે આપનું.
ધન્યવાદ.
સાથે જ કોંગ્રેસના પ્રવક્તા મુકેશ પંચાલ છે. મુકેશજી, આપનું સ્વાગત છે.
નમસ્તે.
અને એક બિઝનેસમેન, એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા સાથે સંકળાયેલા મુકેશ ઓઝા પણ મારી સાથે છે. મુકેશભાઈ, આપનું પણ સ્વાગત છે. જી ઉર્વિશભાઈ, શું માનવું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા ગુજરાતના, 2003માં સમિટની શરૂઆત કરી હતી અને એને લઈને સતત 20 વર્ષ અને જે સર્વાંગી વિકાસની વાતો છે, એમઓયુ થાય છે, રોકાણ થાય છે, ગુજરાતનો સર્વાંગી વિકાસ થયો છે, આવ્યા દાવા વચ્ચે શું લાગે છે, કેટલો ફરક પડે છે આવી સમિટથી, ગુજરાતની છબીને કેટલો ફરક પડે છે?
નમસ્કાર.
ઉર્વિશજી.
જી, વાઇબ્રન્ટ ગુજરાતના જે વિકાસ પથના ચાર મહત્વના સ્તંભ છે દિલીપભાઈ, અને એ દરેક સ્તંભમાં આપણે જ આપણા જનમાનસમાં જ આપણે સવાલ કરીને જોઈએ કે એનો જવાબ શું આવે છે. તો પહેલો સ્તંભ છે કે સાર્વત્રિક, સાર્વત્રિક છે કે નહીં? તો એ સાર્વત્રિક છે. સમૃદ્ધિ વધે છે કે નહીં? તો સમૃદ્ધિ ગુજરાતની વધી રહી છે. એમાં સમાવેશકતા છે કે નહીં?
અને ચોથો શબ્દ જે તમે શરૂ કર્યો ને એ સાતત્ય. એટલે જે રોકાણનો પ્રવાહ 2003ના સપ્ટેમ્બરમાં કે ત્યારે શરૂ થઈ હતી પહેલી Vibrant Gujarat Summit, Tagore Memorial Hall, Paldi, Ahmedabad, અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના ક્લાસરૂમમાં બધા સેક્ટરના સેશન્સ લેવાતા હતા.
જી બિલકુલ. હમ
ત્યારથી તે અત્યાર સુધી આ ચારેય વસ્તુ આપણે જોઈએ, સાતત્ય, સ્થિરતા, સમાવેશકતા અને સમૃદ્ધિ, એ ચોક્કસ આપણે એમ કહી શકીએ કે એ વધી રહ્યું છે, સાતત્ય વધી રહ્યું છે.
હમ હમ
ગઈકાલની જે સમિટ થઈ, એનું જે ઇનોગ્યુરલ સેશન થયું, એમાં જે પ્રમાણેની જે જાહેરાતો થઈ, જે પ્રમાણેના ઉદ્બોધનો થયા, એમાં વિકાસ મધ્યબિંદુ છે. અને અલ્ટિમેટલી ઓબ્જેક્ટિવ એ છે કે જે સામાન્ય માનવી જે છે એની ક્વોલિટી ઓફ લાઈફ કેવી રીતે વધે એ પ્રયત્ન છે સમગ્ર અર્થતંત્ર. અને ભારતીય જનતા પાર્ટીની સરકાર, મોદીજીનું વિઝન આ પ્રમાણે ઇકોનોમી આગળ ડ્રાઈવ થઈ રહી છે કે નહીં એનું મહત્વનું ધ્યાન રાખે છે. ખાસ કરીને એક જ ઉદાહરણ આપણે આપીએ તો આપણે ઉર્જા, આપણા સામાન્ય માનવીનો સૌથી મોટો પ્રશ્ન છે ઉર્જા, કારણ કે ફૂડ, ફ્યુઅલ અને પાવર, આ ત્રણ વસ્તુ પોતાના પહોંચમાં આવે એ રીતની ઉપલબ્ધતા અને એ રીતની પ્રાઇસની એટલી અનુકૂળતા બને એ માટે સતત વૈકલ્પિક ઉર્જાના ક્ષેત્રે આપણે મોટી હરણફાળ ભરી રહ્યા છીએ.
હમ
એ દિશામાં ખરેખર ખૂબ જ નોંધનીય કામ અત્યારે થઈ રહ્યું છે રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં.
હમ
બીજું છે કે data is new oil આપણે કહીએ છીએ કે અત્યારે ઘણું બધું ટ્રાન્સપોર્ટેશન જે છે એ ટ્રાન્સપોર્ટેશનનો લોડ ડેટા કોમ્યુનિકેશને લઈ લીધો છે. એટલે એ ડેટા કેટલો આપણને ચીપ મળે એ માટે પ્રયત્ન કરીને પરિણામ આપણે આપ્યું છે.
હમ
હવે એમાં એ સોફ્ટવેર ક્ષેત્રે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે, ડેટા સેક્ટરમાં આપણે ઘણું કામ. હવે એના હાર્ડવેર ક્ષેત્રમાં, એટલે કે જે એની ચીપ બનાવવામાં આવે છે, જે ફોનની જે ચીપ બને છે, જે અત્યાર સુધી આપણે ઇમ્પોર્ટ કરીને આપણે યુઝ કરતા હતા, એને લીધે આપણે જે હાઈ એન્ડ ફોન્સ છે કે જે વધારે ઉપયોગિતાવાળા ફોન્સ છે એની પ્રાઇસ આપણે વધારે હતી, છતાં કરોડો લોકો એમાં સમાવેશ થયા.
ઉર્વિશભાઈ, લાગતું નથી કે સમય સાથે ટેકનોલોજી તો અપગ્રેડ થવાની જ? આપે વાત કરી ફૂડ, ફ્યુઅલ ને પાવરની, પણ ક્યાંક સામાન્ય માણસને આમાં ઇન્ટરેસ્ટ નથી. સામાન્ય માણસને રોટી, કપડાં ને મકાનમાં ઇન્ટરેસ્ટ છે. તમે ફૂડ, ફ્યુઅલ ને પાવરની વાત કરો, પણ સામાન્ય માણસ એમ કે છે કે અમને રોટી, કપડાં ને મકાન મળવા જોઈએ, અને એટલે જ કદાચ એ સામાન્ય માણસ, મધ્યમ વર્ગ કદાચ આનાથી અજાણ છે, દૂર છે એ તો દૂરની વસ્તુ છે, પરંતુ અજાણ છે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ.
એટલે આપણે કૃષિ ક્ષેત્રનો દાખલો લઈએ સામાન્ય માનવી, દિલીપભાઈ, તો કૃષિ ક્ષેત્રના જે પ્રમાણે ઉત્પાદનના આંકડા છે, આવકના આંકડા છે, એનાથી ચોક્કસ એક સામાન્ય માનવીની જિંદગીમાં ફરક પડ્યો છે. બીજી મહત્વની વાત કે આપણે જે સહકારી ક્ષેત્રે જે વિકાસ કર્યો છે અને ગુજરાતમાં પશુપાલન ઉદ્યોગ જે રીતે ગ્રામ્ય સ્તરે જે ફેલાયો છે અને એના પરિણામે જે ગ્રામીણ સ્તરે સામાન્ય માનવીની આવકમાં વધારો થયો છે, એ એક નોંધપાત્ર બાબત છે. આજે આપણે ખરેખર સૂક્ષ્મ સ્તરે આપણે એમની આવકના આંકડા સાચા જોઈએ ને, તો એમ કે હવે અમારે ઘણો ફરક પડી ગયો છે, કારણ કે અમે પશુપાલન સાથે ના ગામડા ના ના દિલીપભાઈ,
તો ઉર્વશી, ગામડા તો તૂટી રહ્યા છે. ઉર્વશી, ગામડા તૂટી રહ્યા છે, ખેતીથી લોકો વિમુખ થઈ રહ્યા છે. તમે જુઓ કે ખેતી સાથે સંકળાયેલા મોટા ભાગના લોકો 60 વર્ષની ઉપરના છે. જુવાનિયા તો કોઈ ખેતીમાં જોડાતા નથી, પશુપાલનમાં આવતા નથી.
દિલીપભાઈ,
આનાથી ફાયદો શું વાઇબ્રન્ટ?
દિલીપભાઈ, દિલીપભાઈ, જે લોકો ખેતી ચોક્કસ એ શહેરી તરફ, અર્થતંત્ર તરફ એ લોકોનું આકર્ષણ હોય છે, એ સ્વાભાવિક છે, માનવ સંસ્કૃતિની પેટર્ન છે.
યસ.
પરંતુ ઠોસ આંકડા એમ કે છે કે ગ્રામીણ સ્તરે જે ખેડૂત હતા, ખાસ કરીને જે માર્જિનલ ફાર્મર્સ, એ લોકો પશુપાલન સાથે જોડાયા અને એનાથી એ લોકોની આવકમાં એટલી વધારો થયો છે કે જે પોતે સ્થિરતા પામ્યા.
ચલો, બિલકુલ ઉર્વિશભાઈ, આ તમારું માનવું છે, 100% આપનું માનવું છે, આપના ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
આ એટલા માટે થયું.
પણ મુકેશભાઈ, એક વસ્તુ તો છે જ, પ્રધાનમંત્રી મોદીનું જે નેતૃત્વ છે, 2003થી જયારે સમિટની શરૂઆત કરી, એવું કહેવાય કે દીર્ઘદ્રષ્ટા નેતૃત્વ જોવા મળી રહ્યું છે ક્યાંક પ્રધાનમંત્રીનું. સાથે આફતને અવસરમાં ફેરવવાનું કામ જે એક વડાપ્રધાન કરી રહ્યા છે, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ જોવા મળ્યું. મોદી તો મુમકિન હે, કેટલાક ઉદ્યોગપતિઓએ આ વાતને પણ દોહરાવી. એમએસએમઈ ઉદ્યોગો, જો એમની પાસે ક્ષમતા છે પરંતુ એની પાસે પ્લેટફોર્મ નથી તો એને નકામું પડે છે. આ platform vibrant Gujarat global summit પૂરું પાડે છે એવું માનો છો મુકેશભાઈ પંચાલ?
જો સૌ પ્રથમ મને કીધું,
હા, મુકેશભાઈ પંચાલ.
હા, એટલે સૌપ્રથમ તો જો તમને કહું કે આજે તમે જે વિષય લીધો છે ને, એ વિષય સારું કર્યું આજે લીધો છે, જ્યારે અત્યારે વાઇબ્રન્ટ ચાલી રહ્યું છે કે આજે વાઇબ્રન્ટ ગુજરાત 20 વર્ષ થઈ ગયા લગભગ શરૂ કરે, જ્યારે આપણા અત્યારના લોકલાડીલા પ્રધાનમંત્રી આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા.
હમ
હવે તમે કહો છો પ્લેટફોર્મ, ભારત અને ગુજરાત છે ને, પહેલા સોનાની ચીડિયા હતું, આજે છે અને આવતીકાલે છે. અને જે આ વાઇબ્રન્ટ ગુજરાત કે આવી કોઈ પણ ઇવેન્ટ જો ગુજરાત કે ભારત દેશને આગળ વધારવા માટે કોઈ પણ પ્રધાનમંત્રી કરે ને, તો એ આવકાર્ય જ હોય, એમાં કોઈને વાંધો ના હોય, વિરોધ પક્ષ હોય કે જાહેર પબ્લિકને હોય. પણ જે ખોટે ખોટો શ્રેય લેવાની વાત છે કે ભારતના પ્રધાનમંત્રી ને વિશ્વૈક ને દીર્ઘદ્રષ્ટા, તમે સાહેબ 2014 થી આ દેશની અંદર તૈયાર સ્ટ્રક્ચર ઉપર વહીવટ કરવા બેઠા છો અને તમે આખો દેશ તમે બનાવી નાખ્યો હોય એવી વાત કરો ને, આ વાત તદ્દન ખોટી છે.
હમ
બીજી વાત એવી છે કે 20 વર્ષથી વાઇબ્રન્ટ સમિટ થાય છે અને એની અંદર આજે 20 વર્ષ પહેલા ગુજરાતનું દેવું ને આજનું દેવું એ તમે જોઈ લો તો તમને ઓટોમેટિક ખબર કે વાઇબ્રન્ટ કોણ થઈ ગયું. આપણો ગુજરાત થઈ ગયું, દેશ થઈ ગયો કે પબ્લિક થઈ ગઈ? એટલે એ પણ વિચારવું જોઈએ. બીજી વાત, 80 કરોડ લોકોને અમે મફત અનાજ આપીએ છીએ, આ ભારત ભાજપના આગેવાનો અને પ્રવક્તાઓનું કહેવું છે. તો પછી ભારત દેશની અંદર 80 કરોડ લોકોને મફત અનાજ આપવું પડે એવા ગરીબ હજી રાખવા જ છે ત્યાં સુધી, તો ક્યાં આ વાઇબ્રન્ટ ને બધું કેવી રીતે, કયું પ્લેટફોર્મ ને કેવી રીતે થાય? હમણાં મને બે ચાર ડિબેટો કરી છે આની, તો એની અંદર વાઇબ્રન્ટમાં જે જઈને આવ્યા હોય ને તો એટલા બધા પેલા વખાણ કરે કે એના ટેબ્લો હતા અને મેટ્રોના ટેબ્લો એ તો બહુ ધ્યાન ખેંચ્યું ને બુલેટ ટ્રેનનું. મને એમ થાય છે કે એક ટેબ્લો એવો હોવો જોઈએ કે 2003 થી સ્ટાર્ટ કરી અને અત્યાર સુધી જેટલા એમઓયુ થયા એમાંના કેટલા એમઓયુ કેન્સલ થયા, કેટલાનું ઇન્વેસ્ટમેન્ટ આવ્યું અને કેટલાએ શું કર્યું ગુજરાતમાં અને ભારતમાં. આ તો વાત એવી છે દિલીપભાઈ કે 3000 રૂપિયા ખર્ચી અને 300 રૂપિયા લેવાના. કેટલી એવી કંપનીઓ છે જેને પાણીના ભાવે જગ્યા આપી દીધી ને જગ્યાના ભાવો આજે વધી ગયા અને એ લોકો માલતુજાર થઈ ગયા અને એ જગ્યાનો ખેડૂત ત્યાંનો ત્યાં છે, ગુજરાતની પબ્લિક ત્યાંની ત્યાં છે, બધું એમનું એમ છે. અને જે 20 વર્ષ જેટલો સમય જતો રહ્યો અને 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
તો મુકેશભાઈ, આ કેમ આટલા બધા વિદેશી કન્ટ્રી જે અલગ અલગ કન્ટ્રીઓ આમાં પાર્ટનરશિપ થઈ છે, ડેલિગેશન આવે છે, ઉદ્યોગપતિઓ આવે છે, અહીંયા ઇન્ટરનેશનલ કંપનીઓ આવે છે, તમે જુઓ કે ઇન્ટરનેશનલ યુનિવર્સિટીઓની સ્થાપના અહીં થાય છે, ગ્લોબલ લેવલે ગુજરાતનું નામ તો આનાથી રોશન થાય છે જ ને, ઉદ્યોગ ધંધા તો વિકસે જ છે.
દિલીપભાઈ, મેં તમને પહેલું વાક્ય કીધું ને એમાં આ તમારા સવાલનો જવાબ આવી જાય છે કે ભારત માટે કે ગુજરાત માટે આવી કોઈ પણ સમિટ થતી હોય તો વિરોધ પક્ષ કે પ્રજામાં બધાને આવકાર્ય હોય, પણ એના પાસા જોવા
પણ સાહેબ, આવકાર્ય કહીને તમે જબરી છુરી મારો છો, ધીમે રહીને જબરી વાત કરો છો કે હજુ 80 કરોડના લોકો,
પણ દિલીપભાઈ સાંભળો કે જે રીતે હું એમ કઉ છું દિલીપભાઈ, તમને અમેરિકામાં 5 રૂપિયા રોકી અને 25 રૂપિયા મળતા હોય તમે ના જાઓ, એમાં કોઈ પણ જવાનું નથી.
હે એમને
તમે સમજો, આ ભારત દેશ એવું પ્લેટફોર્મ છે કે 135-40 કરોડનો દેશ છે. તમે આવડવું જોઈએ તમને ખાલી ધંધો કરતા, અને એમને તમે આવકારો તો ધંધો કરવા તો આવે જ ને. એટલે એમાં કઈ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ ક્યાં છે કે આજે તમે એક જ દાખલો નાનો લઈ લો, સાણંદની અંદર ટાટા નેનોને આપણે આપી જગ્યા, એ તો આપણા દેશના જ છે. હવે એ જે જગ્યા આપી ત્યારે ત્યાં કંપની બનાવતી વખતે એવું કહેલું કે ત્યાંના સાણંદના ને ગુજરાતના સ્થાનિકોને નોકરી મળશે. સાહેબ, 10% લોકોને નોકરી નથી મળી, અને જે 10%ને મળી છે ને એવી કેટેગરીની નોકરી મળી છે કે આપણને શરમ પણ આવે. એટલે આ પરિસ્થિતિ,
મુકેશભાઈ, ઓટો હબ બન્યું છે ગુજરાત, આપને મારા કરતા વધારે ખબર હશે કે ગુજરાત ઓટો હબ બન્યું છે.
અરે મને ખબર છે, બહુચરાજી, દહેજ, સાણંદ, તમે બધું ગણાવી દઉં તમને, પણ
400 ઇન્ડસ્ટ્રી નાની નાની આવે છે.
ચલો, હું આવું આપની પાસે.
એનો મતલબ
મુકેશભાઈ, મુકેશ ઓઝા મારી સાથે છે, એમનો પણ ઓપિનિયન લઈ લઈએ. મુકેશ પંચાલ, મુકેશ ઓઝા, શું માનવું છે ઉદ્યોગપતિ તરીકે? આવી જે સમિટો થતી હોય છે, પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવતા હોય છે, રોડ, રસ્તા, વીજળી, આ પ્રમાણેની સગવડ આપવામાં આવે છે અને સબસિડીઓ આપવામાં આવે છે, જેને લઈને આવે છે આ ઉદ્યોગપતિઓ.
પહેલી
કેટલો ફાયદો ખાસ ગુજરાતને આવી સમિટોથી?
ચોક્કસ ફાયદો થાય છે. હમણાં મુકેશભાઈએ કહ્યું કે નેનો પ્લાન્ટ આવ્યો, 10% રોજગારી ન મળી, પણ એમને એ ખ્યાલ હોવો જોઈએ કે નેનો પ્લાન્ટ આવ્યા પછી 400 નાની ફેક્ટરીઓ સાણંદની અંદર આવી અને એ નેનો પ્લાન્ટ માટે કાર્ય કરતી થઈ. એ 400 ફેક્ટરીઓ ચલાવવા માટે કેટલાને રોજગાર મળ્યો હશે એ મહત્વની વાત છે.
એને જમીન
મુકેશભાઈ,
બીજું
કયા ભાવે આપી?
મુકેશ ઓઝા, મુકેશ પંચાલ, એક મિનિટ.
હું તમને કહું જી,
મુકેશ ઓઝા, સાણંદના ચેરમેન જે જીઆઈડીસી ના છે, એમણે એમ કહ્યું કે 80% ઉદ્યોગો જે સાણંદમાં અમારે વિકસ્યા છે ને, એ આને લઈને વિકસ્યા છે. 80% એમણે કહ્યું.
બહુ સાચી વાત છે, હું બહુ સાચી વાત છે. એ ડેટા કહેવા માંગુ છું. 20 વર્ષથી આ અવિરત યાત્રા ચાલી રહી છે, વિકાસની કહો કે વાઇબ્રન્ટ ગુજરાતની કહો, પરંતુ છેલ્લા 4 વર્ષની અંદર જે પ્રમાણે એગ્રીમેન્ટ થાય છે, જે પ્રમાણે કમિટમેન્ટ લેવાય છે, એની નોંધ આખું વિશ્વ લેતું હોય છે.
જી.
આ વિશ્વ કક્ષાના વાઇબ્રન્ટ ગુજરાતનો કાર્યક્રમ હોય છે. આજે અહીંયા કમિટ કરીને મંચ ઉપરથી જે જાહેરાત કરીને જાય અને પછી ન થાય તો એની દુનિયા નોંધ લે છે, એની નેગેટિવિટી થતી હોય છે. અને બીજી વસ્તુ કે કેટલા પાસ થયા અને કેટલા ફેલ થયા એ વસ્તુ માટે એક બહુ લાંબુ વિચારધારા જોઈએ. આજે એક મારુતિ સુઝુકીના આવવા માટે 5 વર્ષનો સમય લાગ્યો. હવે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ નાખવી હોય તો 5 થી 7 વર્ષ લાગતા હોય છે. જાપાને બુલેટનો પ્લાન્ટ નાખ્યો ત્યારે 2008માં મનમોહનસિંહ સરકારે આ બુલેટના પ્લાન્ટની શરૂઆત કરી હતી, પણ 2008 થી લઈને 2014 સુધી કોઈ પણ કાર્ય એની અંદર થયું નહોતું, જમીન સંપાદન સુધીનું કાર્ય પણ નહોતું થયું. પરંતુ જ્યારે મોદી સરકાર આવ્યા પછી જે કામ થયા અને આજે લગભગ એમ કહેવાય છે કે 30 થી 40% કામ બુલેટ ટ્રેનનું બની ગયું, 100% જમીન સંપાદન થઈ ગઈ. એટલે મૂળ રાજકીય ઈચ્છા શક્તિ પણ આની અંદર કામ કરતી હોય છે. ગુજરાત માટે આપણે જોઈએ તો ગુજરાત માટે અત્યારે ખૂબ જ સારી તકો છે. ગુજરાત એ ભારત દેશનું વિકાસનું પ્રવેશદ્વાર છે અને ભારત એ આજે વિશ્વ માટે વિકાસનું પ્રવેશદ્વાર બની ગયું છે, વિકાસનું ગ્રોથ એન્જિન બની ગયું છે. એ સત્યતા સ્વીકારવી રહી. ન માત્ર આપણે રિન્યુઅલ એનર્જીની વાત કરો, પાવરની વાત કરો કે સેમિકન્ડક્ટરની વાત કરો, સાહેબ ઓટોમેટિવ ઇન્ડસ્ટ્રીઝની અંદર સુઝુકીએ 1 લાખ લોકોને રોજગારી આપી છે. એમ નાની નાની જે ઇન્ડસ્ટ્રીઝ આવી છે, અદાનીના જે ડેવલપમેન્ટ છે, રિલાયન્સના જે ડેવલપમેન્ટ છે, આજે એમને ગુજરાતની અંદર કરવું છે. અને બીજા જે દેશો આવી અને જે પ્રમાણેની ઇન્ડસ્ટ્રીઝ નાખવાની વાત કરી રહ્યા છે, ગુજરાતની અંદર શાંતિ સમૃદ્ધિ છે. બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ જો જલ્દી પૂરો થાય તો ગુજરાતના ગ્રોથમાં હજુ પણ પર્સન્ટેજ વધારો થઈ શકે.
મુકેશ ઓઝા, પહેલા એવું કહેવાતું હતું કે કોઈ પણ ઉદ્યોગ, મુકેશ ઓઝા, કોઈ પણ ઉદ્યોગ ધંધાની શરૂઆત કરવી હોય,
અને જ્યારે જીડીપી ની અંદર 21 જી જીડીપી
કોઈ પણ ઉદ્યોગ ધંધાની શરૂઆત કરવી હોય તો લાયસન્સથી શરૂઆત થતી હોય છે, પરંતુ એની પ્રોસિજર જ એટલી લેન્ધી હતી કે હવે સિંગલ વિન્ડો સિસ્ટમ જે કરવામાં આવશે એને લઈને કોઈ ફાયદો દેખાઈ રહ્યો છે કે એક બદલાવ દેખાઈ રહ્યો છે આપને?
ચોક્કસ ચોક્કસ. આજે સિંગલ જે વિન્ડો દ્વારા ઇઝી ડુઈંગ બિઝનેસ જે થઈ રહ્યો છે, ઇમિડિયેટ તમને જીએસટી મળે છે, ઇમિડિયેટ બેંક લોન મળે છે. સરકાર પીએમઈજી યોજના જે ચાલે છે, 4% વ્યાજમાં લોન આપે છે, 50 લાખની સબસિડી સહાય આપે છે. મેં લીધી છે સાહેબ, એટલે મને ખબર છે, મારી ઇન્ડસ્ટ્રીઝ માટે મેં લીધી છે અને એમાંથી મને સામે ચાલીને ફોન આવે છે કે ભાઈ, તમારું આ પેન્ડિંગ છે, તમારું આ કામ છે.
હમ
પહેલા આપણે જઈને ધક્કા ખાવા પડતા હતા, આજે એ બધાની નોંધ લેવાય છે સાહેબ. એમની એમ જીડીપી ની અંદર 21.61 લાખ કરોડ રૂપિયાનો આંકડો આ કઈ નાનો નથી. અને 2022 અને 2023ની વચ્ચે 15%નો ગુજરાતની જીડીપીમાં વધારો થયો છે અને જે 7%ની જીડીપી હતી એના બદલે અત્યારે 8.3% જીડીપી નો રેશિયો વધ્યો છે.
હમ
હું એ જ કહેવા માંગુ છું કે સાહેબ, આજથી 27-30 વર્ષ પહેલાના જે રોડ સિંગલ પટ્ટીના હતા, આજે 4 ટ્રેક થયા છે, 6 ટ્રેક થયા છે, ધોલેરાવાળા 10 ટ્રેક સુધીના રોડ બની રહ્યા છે.
હમ
સાહેબ, ડેવલપમેન્ટ થયું છે, 1600 કિલોમીટરનો દરિયા કિનારો છે, ત્યાંથી પોર્ટ ડેવલપમેન્ટ થયું છે. કઈ એક જેનું વિઝન છે, મોદી સાહેબ ભલે બિઝનેસમેન નથી સાહેબ, આ ઉદ્યોગ નાખવાનું કામ પ્રજાનું છે, નાગરિકોનું છે, ઉદ્યોગપતિનું છે.
હમ
પરંતુ એક સમયે પીએસયુ વેચાતા હતા. આજે તમે જુઓ, છેલ્લા 6 મહિનાની અંદર દરેક પીએસયુ ના શેર ઉછળતા થયા છે, દરેક પીએસયુ ના શેર લેવા માટે તત્પર થયા છે. આ પરિવર્તન આવ્યું છે સાહેબના વિઝનથી.
ઓકે, એટલે આનો ફાયદો તો મુકેશભાઈ આપ કહી રહ્યા છો એમ છે જ, બિલકુલ. પણ ઉર્વિશભાઈ,
જી, આજે સાહેબ એક ચાર ડગલા મોદી સાહેબ લક્ષદ્વીપમાં શું ચાલ્યા, એક ડૂબકી પાણીમાં શું મારી સાહેબ, માલદીવ ડૂબી ગયું. એટલે તમે વિચાર કરો કે મોદી સાહેબનું વિઝન આજે આખી દુનિયા નોંધ લઈ રહ્યું છે.
બરાબર,
ચોક્કસ વાઇબ્રન્ટ ગુજરાત, ગુજરાત માટે નહીં, પૂરા દેશ માટે, અને જે તે રીતે આનું આયોજન થઈ રહ્યું છે, જે પ્રણાલીથી થઈ રહ્યું છે, જે પદ્ધતિથી લોકોને આવકારી રહ્યા છે, ચોક્કસ વિકાસના માર્ગ.
ઓકે. મુકેશ ઓઝા, આવું આપની પાસે. ઉર્વિશ કંથારિયા, જે એમઓયુ થાય છે ને એને લઈને સવાલો ઉઠે છે કે કેટલા પ્રમાણમાં એમઓયુ થયા અને ત્યારબાદ એમઓયુ પરિપૂર્ણ કેટલા થયા, આને લઈને સવાલો ઉઠતા છે.
જી.
કારણ કે મોટે ભાગે એવી વાતો હોય છે કે તમે આંકડા તો જોરશોરથી બતાવો છો, પરંતુ એના પછી જો તમે રિઝલ્ટ જુઓ છો તો એમ ખબર પડે છે કે આપણે આટલી વાત કરી હતી પણ એ પ્રમાણે એમઓયુ જે થયા હતા એ પરિપૂર્ણ નથી થયા. વાઇબ્રન્ટ પહેલા પણ ઓલરેડી ઉદ્યોગો હતા, 2003થી જ આ ઉદ્યોગો અહીં ગુજરાતમાં આવ્યા છે એવું નથી. ઘણી મોટી કંપનીઓ ઓલરેડી ગુજરાતમાં સ્થાપિત થયેલી છે, ઓલરેડી એફડીઆઈ પણ હતી, વિદેશી રોકાણકારો પણ ઓલરેડી ગુજરાતમાં હતા.
ઉર્વિશભાઈ, આ તો ઠીક છે, એક માર્કેટિંગ બ્રાન્ડિંગ જે વિપક્ષ કહી રહ્યું છે ને કે માર્કેટિંગ ને બ્રાન્ડિંગ કરીને તમારી તમારી પ્રોડક્ટ વેચવા માંગો છો, એવું છે.
જી, આનું પ્રમાણ કેવી રીતે જોવામાં આવે છે દિલીપભાઈ? એક તો આપે જે કહ્યું કે સાતત્ય, એટલે જ્યારે 2003માં પહેલી વાઇબ્રન્ટ સમિટમાં જેમણે રોકાણ કર્યું હતું એ આજે ક્યાં છે? તો રિલાયન્સને તમે પૂછો કે ટાટાને પૂછો તો આજે સતત એમનો ગ્રોથ વધી રહ્યો છે. એનું કારણ છે મુકેશભાઈ ઓઝાએ જે વાત કરી કે જે રીતે ડિસિઝન મેકિંગ ગવર્મેન્ટ લેવલે થયું.
ઉર્વિશભાઈ, તમે ટાટા ને રિલાયન્સ ને અંબાણી ને અદાણીને બતાવશો લોકોને, પછી નાના વર્ગને પણ બતાવશો એની જીવન ધોરણમાં સુધારો આવ્યો છે.
ના, એક મિનિટ દિલીપભાઈ,
હેપીનેસ ઇન્ડેક્સ વધારવાની આપણે વાતો કરીએ છીએ.
15 લાખ એમએસએમઈ આવ્યા છે, 15 લાખ એમએસએમઈ
દિલીપભાઈ, બીજી
જી
આવ્યા છે.
મહત્વની, દિલીપભાઈ, મહત્વની વાત એ છે કે 2003થી જે ઇન્વેસ્ટમેન્ટની શરૂઆત કરી છે એ 2023 સુધી ટકી રહે ને એને લીધે વર્ડ ઓફ માઉથ પબ્લિસિટીથી બીજા ઘણા આજે ઇન્વેસ્ટર્સ ગુજરાતમાં આવી રહ્યા છે અને એ કાર્યાન્વિત થતા સમય લાગતો હોય છે, કારણ કે આ ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ્સ હોય છે.
ઉર્વિશભાઈ.
એટલે એ આજે એમઓયુ કર્યું ને કાલથી એ શોપ સેટઅપ થઈ ગઈ એવી વાત નથી, ટેક્સ ટાઈમ. બીજી મહત્વની વાત એ છે કે જે ગુજરાતનો જે જીડીપી છે જે રીતે વધી રહ્યો છે એ જોતા આપણું જે તમે જે દેવું જે કહો છો એ દેવું હકીકતમાં એ રોકાણ છે, એ પબ્લિક ફાઇનાન્સ છે. અને ગુજરાતનું દેવું જે છે ને એ માત્ર એના જીડીપીના 33% છે, જ્યારે સમગ્ર ભારતનું 81% છે. અને બીજા જે વિકસિત દેશોમાં એ 200%ની ઉપર છે દેવાનું પ્રમાણ જીડીપીના રેશિયોમાં. એટલે ગુજરાત તો ખૂબ જ સારું લગભગ વિકસિત પોઝિશનમાં આપણે આવ્યા છે.
ઉર્વિશભાઈ, હેપીનેસ ઇન્ડેક્સમાં આપણે ક્યાં છીએ એ પણ આપને ખબર જ છે.
એટલે આપણે એમ કહીએ કે દેવું, એટલે દિલીપભાઈ એમાં આપણે એમ કહીએ ને કે દેવું એટલે આ કોઈ ગુજરાત રાજ્ય એ કોઈ વેપારી પેઢી નથી કે કોઈ માલિકીની કંપની નથી. આ એક માનવ સંસ્કૃતિ છે, એક લોકતાંત્રિક વ્યવસ્થા છે. એમાં વિકાસ માટે જે રોકાણ કરવું પડે સરકારે જાહેર માધ્યમોથી એ પણ કરવાનું હોય છે અને સાથે એ વિકાસના દરને જાળવી રાખવાનો.
એટલે દેવું નથી, રોકાણ છે. મુકેશ પંચાલ, દેવું નથી, રોકાણ છે. બીજી વાત કરી ને કે ગુજરાતના જીડીપી ની વાત કરી, તમે જુઓ કે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ પર કેપિટલ ઇન્કમમાં ગુજરાત મોખરે છે. આણંદમાં 80% ઉદ્યોગ, જે આ વાઇબ્રન્ટ સમિટને લઈને ફાયદો થયો છે એ વાત આવી. હવે ઓટો હબ બન્યું છે અને આ બધું થાય ને એટલે શું છે કે નાના નાના ઉદ્યોગકારો છે ને મુકેશભાઈ, એમએસએમઈ વાળા હોય, નાના ઉદ્યોગકારો હોય, પેલો લોડિંગ રિક્ષા વાળો હોય, પેલો ચાની રેકડી વાળો હોય, એને પણ ક્યાંક રોજીરોટી મળી રહે છે. ચોક્કસ આની અસર તો મુકેશભાઈ થાય છે, જે ગમે તે કદાચ માર્કેટિંગ કે બ્રાન્ડિંગ તમે કહેતા હો, પણ આનો ફાયદો તો 100% છે જ. ખર્ચા કોણ કરે છે, ક્યાંથી આવે, ચલો એ બે નંબરની વસ્તુ છે, ફાયદો તો છે જ, એવું તો માનવું જ પડશે મુકેશભાઈ ઓઝા. અરે પંચાલ સાહેબ.
જુઓ દિલીપભાઈ, મારી દ્રષ્ટિએ સૌથી પહેલા તો what is the meaning of debate? હું મારી દ્રષ્ટિએ એવું વિચારું છું કે જે રૂલિંગ સરકારના માણસ હોય ને.